નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉના ભાવનગર રોડ પર સમી સાંજના સમયે ઉનાથી જાફરાબાદ તરફ જતા એક ટ્રક ઓવર ત્યારે સ્પીડ જતો ટ્રકે ત્યારે ગાંગડા ગામ નજીક ત્યારે રસ્તા પર ઘેટા બકરા ચરાવવા નીકળેલ માલધારીના 12 જેટલા ઘેટા બકરા પર ત્યારે ટ્રક ચડાવી દેતા પશુઓની ચીચિયારીથી માર્ગ ગુંજી ઉઠ્યો હતો. ત્યારે ઘટના સ્થળ પર જ ત્યારે 12 જેટલા ઘેટા બકરાના મોત નીપજ્યા હતા અને મૂંગા પશુના લોહીથી રસ્તો રંગાઈ ગયો હતો. ગાંગડા નજીક થયેલા ત્યારે અકસ્માત થતાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને તાત્કાલિક ટ્રક ચાલકને ત્યારે ઝડપી સનસનાટ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન લઈ ગઈને. મહત્વની વાત છે કે ભાવનગર હાઈવે પર 24 કલાક સતત વાહનોની અવરજવર રહે છે, ત્યારે ઓવરસ્પીડ આવતા વાહનો અનેક વખત અકસ્માત સર્જાતો હોય છે. તેમ હજુ 2 દિવસ પહેલાં એક બોલેરો ચાલકે એક ભેંસને અડફેટે લેતા ભેંસનું મોત નીપજ્યું હતું. આ વિસ્તારમાં બનતી વારંવાર અકસ્માતની ઘટના અટકાવવા માટે પોલીસે પણ સતર્ક રહેવાની જરૂર છે. આ વિસ્તારમાં આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન હોવા છતાં પણ અકસ્માતની ઘટના વધી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.